ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi આકરા પાણીએ જોવા મળ્યા છે. જો હવે તમે નિયમ તોડ્યા તો સમજો ગયા, કેમ કે વાહન ચલાવતી સમયે નિયમ તોડનારાઓ સામે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એ લાલ આંખ કરી છે. તેમણે કહ્યું છે કે નિયમોનો ભંગ કરનારા લોકોને દંડ ના ફટકારો, તેમને તો જેલ હવાલે કરવું જોઈએ ને હાથમાં સિલેટ પકડાવવી જોઈએ, તેના કારણે તેમને નિયમોનું ભાન આવે. આ પ્રકારનું તેમનું નિવેદન સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ અને ગણગણાટ શરૂ થઈ ગયો છે. ત્યારે શું કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં ટ્રાફિકના નિયમોને લઈને આ દિવસોમાં પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે હેલ્મેટ ના પહેર્યો હોય, રોંગ સાઈડમાં ચલાવતા લોકો હોય, ઓવર સ્પીડિંગ વાહન કરતા લોકો હોય, તેમને ઓનલાઈન મેમો દ્વારા દંડ પણ ફટકારવામાં આવી રહ્યા છે. પરંતુ અમદાવાદ પોલીસ દ્વારા હજી પણ ઢીલી કામગીરી થતી હોય તે પ્રકારનો અહેસાસ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેમ કે ગઈકાલે અમદાવાદમાં ટ્રાફિક જાગૃતતાની ડોક્યુમેન્ટરી જે લોન્ચ થઈ હતી તેને લઈને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરનાર લોકો છે તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ સમારંભ દરમિયાન ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એ આકરા પાણીએ જોવા મળ્યા હતા. તેમણે ટ્રાફિકનો નિયમ ભંગ કરનારા લોકો છે તેમની સામે લાલ આંખ કરી છે. સાથે જ તેમણે અમદાવાદ ટ્રાફિક પોલીસ કમિશનર અને પોલીસ કમિશનરને પણ ટકોર કરતા હાલ જે વાહનમાં ટ્રાફિકના નિયમોને લઈને જે નીતિઓ અપનાવવામાં આવી રહી છે તેમાં હજી કડકાઈ લાદવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની વાત કરી છે. તેમણે તો ત્યાં સુધી કહી દીધું છે, હવે જે નિયમોનું ભંગ કરનારા લોકો છે, સિગ્નલ તોડતા હોય, ઓવર સ્પીડિંગ વાહન ચલાવતા હોય છે કે પછી રોંગ સાઈડમાંથી આવતા હોય, એવા લોકો સામે દંડ જ નહીં પરંતુ તેમને જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ, તે પ્રકારની કડક કાર્યવાહી થવી જોઈએ તેવું ગૃહ રાજ્યમંત્રીનું કહેવું છે. પહેલાં તો શું કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi, તેમનું નિવેદન ચર્ચામાં આવ્યું છે એ સાંભળી લો.
ઉઘરાવીને સરકારને કોઈ ફાયદો નથી. આ રૂપિયા ઉઘરાવે કે રૂપિયા તમારી પાસે ફાઇન રૂપે લે છે ને, એ પરસેપ્શન ખોટું છે. તેના કારણે જ ક્યાંક ને ક્યાંક ટ્રાફિક નિયમોનું પાલન કરાવવું સૌથી મુશ્કેલ થતું જાય છે. લોકો કહે છે ને કે ફાઇન ના ઉઘરાવવું જોઈએ, આપણે ફાઇન નહીં ઉઘરાવવાનો, આપણે એની ઉપર સો ટકા બે ત્રણ કિસ્સાઓ એવા પકડવા જોઈએ કે જે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરતું હોય, જે લોકો સિગ્નલ તોડતા હોય, જે લોકો રોડને રેસિંગ ટ્રેક માનતા હોય, એવા લોકો પાસેથી કોઈ ફાઇન લેવાની જરૂર નથી. એવા લોકોને સીધા અરેસ્ટ કરીને કડક કલમો લગાડીને જેલના હવાલે બંધ કરો ને, એનું નસીબ હશે થશે.
કેના માટે આપણે ફાઇન લેવાનું? રસીદ ફાડવાની જ નહીં, રસીદ ફાડવાની કોઈ જરૂરત જ નથી. દસ દિવસ તક હાથમાં સ્લેટ પકડાવરાવો એટલે અંદાજો બધાને આવી જશે. બે ચાર દિવસ મનીષભાઈને બધા લખશે કડક, કઈ વાંધો નહીં, એ એમનું કામ કરે, આપણે આપણું કામ કરશું. પરંતુ નિયમોનું પાલન કરાવવું હોય તો કડક હાથે કરાવવું ખૂબ જરૂરી છે. અને એ કડક હાથે કામ કરાવવા માટે અમદાવાદ પોલીસે છેલ્લા પચીસ વર્ષમાં જેટલા લાયસન્સો કેન્સલ નહીં કર્યા હોય અને દરેક વર્ષ કરતા આ વર્ષે અમદાવાદ પોલીસે આ નિયમોનું પાલન કડકાઈપૂર્વક કરવા માટે સૌથી વધુ લાયસન્સ કેન્સલ કરવાનું બી કામગીરી કરી છે. આની જોડે.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi તેમણે આક્રમક પ્રતિક્રિયા આપી છે અને વાહન ચલાવતા સમયે જે લોકો નિયમોનો ભંગ કરે છે તેમની સામે દંડનીય કાર્યવાહીથી સંતુષ્ટ નહીં, પરંતુ તેમને જેલના સળિયા પાછળ મોકલીને તેમને દસ દિવસ હાથમાં સ્લેટ પકડાવશો તો આપમેળે લોકો સુધરી જશે, તે પ્રકારની વાત પણ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi પોતાના નિવેદનમાં કરી રહ્યા છે. ત્યારે હવે નિયમોનો ભંગ કરનારા લોકો જે અવારનવાર અકસ્માતના બનાવો બનતા હોય છે, ઘટનાઓ સામે આવતી હોય છે, તેને લઈને પોલીસ કાર્યવાહી કરતી હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે અમદાવાદ પોલીસ દ્વારા આગામી સમયમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviની ટકોરને કેટલી ગંભીરતાથી લેવામાં આવે છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.